નમસ્કાર મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો જોઈએ ધોરણ પાંચ swadhyaypothi ભાગ ત્રણ, એમાં ગણિતના એકમ નંબર દસ, dasmo_ane_so_mo_bhag. અહીં આપેલું છે કે સૂચના મુજબ કરો. એમાં પહેલું છે કે નીચે આપેલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરી દર્શાવેલી વસ્તુની લંબાઈ માપીને કોષ્ટકમાં લખો. તો અહીંયા વસ્તુઓના નામ આપ્યા છે કે માપન કરી નોંધ કરો. એમાં છે પેન્સિલનો ટુકડો, દિવાસળી, બોલપેન, રબર અને બીજા બે વસ્તુ છે એ તમારે ઉમેરવાની છે અને એની એની લંબાઈ છે મીમીમાં અને સેન્ટીમીટરમાં આપણે લખવાની છે. તો પેન્સિલનો ટુકડો છે સિત્તેર મીમી હોય તો એને સાત સેન્ટીમીટર કહેવાય. દિવાસળી છે અડતાલીસ મીમી હોય તો ચાર પોઈન્ટ આઠ સેન્ટીમીટર, બોલપેન છે એકસો સાઠ મીમી હોય તો એને સોળ સેન્ટીમીટર, રબર છે પાંત્રીસ મીમી હોય તો ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, સંચો છે એ આડત્રીસ મીમી હોય તો ત્રણ પોઈન્ટ આઠ સેન્ટીમીટર અને મીણિયા કલર ચોસઠ મીમી હોય તો છ પોઈન્ટ ચાર સેન્ટીમીટર થાય. બીજું છે કે તમારા વર્ગ શિક્ષક કે વાલી પાસેથી ચલણી નોટ મેળવો અને તેની લંબાઈ અને પહોળાઈ વિશે અંદાજ લગાવો. તો અહીંયા તમારે જે ચલણી નોટો છે એ ચલણી નોટો અહીંયા લખવાની છે અને લંબાઈ અને પહોળાઈનું અનુમાન કરવાનું છે અને ખરેખર માપ છે એ અહીંયા સામે લખવાનું છે. તો આપણે અહીંયા દસ રૂપિયાની, વીસ રૂપિયાની, પચાસ રૂપિયાની, સો રૂપિયાની, બસો રૂપિયાની, પાંચસો રૂપિયાની નોટો લઈ તેનું અંદાજિત માપ અને ખરેખર માપ આપણે અહીંયા લખેલું છે. પછી આપેલું છે કે શાળા ભંડારમાં રહેલી શૈક્ષણિક વસ્તુઓ અને તેના ભાવ નીચે મુજબ દર્શાવેલા છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા શાળા ભંડારમાં જે શૈક્ષણિક વસ્તુઓ છે એના ભાવ અહીંયા આપેલા છે. રબર છે, કંપાસ બોક્સ છે, સંચો, પેન, નોટબુક છે, પેન્સિલ છે. હવે પ્રશ્ન આપ્યો છે કે બે રબરની કિંમત કેટલા રૂપિયા થાય? જો એક રબરની કિંમત એક પોઈન્ટ પંચોતેર રૂપિયા હોય તો એ બે બે ગુણ્યા એક પોઈન્ટ પંચોતેર કરીએ તો ત્રણ પોઈન્ટ પચાસ રૂપિયા છે એ બે રબરની કિંમત થાય. ચોથું છે કે પરેશ પાસે રૂપિયા પચાસ છે, તે એક કંપાસ ખરીદે છે, તો તેની પાસે કેટલી રકમ બાકી રહી? બાકી રહેલી રકમને રૂપિયામાં દર્શાવો. તો પરેશ પાસે પચાસ રૂપિયા છે, હવે તે એક કંપાસ ખરીદે છે તો કંપાસની કિંમત છે અઠ્યાવીસ પોઈન્ટ પચીસ રૂપિયા છે. જો આપણે પચાસ રૂપિયામાંથી અઠ્યાવીસ પોઈન્ટ પચીસ રૂપિયા બાદ કરીએ તો એકવીસ પોઈન્ટ પંચોતેર રૂપિયા એ પરેશ પાસે બાકી રહે છે. પાંચમો છે કે રૂપિયા ચૌદમાં કેટલી પેન્સિલ અને કેટલા સંચા ખરીદી શકાય? તો ચૌદ રૂપિયામાં આપણે જોઈએ તો બે પેન્સિલ અને બે સંચા ખરીદી શકાય.
છઠ્ઠું છે કે જલ્પા એક બોલપેન અને એક નોટબુક ખરીદે છે, તો તે શાળા ભંડારમાં કેટલા રૂપિયા મૂકશે? તો બોલપેનની કિંમત છે નવ પોઈન્ટ પચીસ રૂપિયા છે, જ્યારે નોટબુકની કિંમત છે દસ પોઈન્ટ પંચોતેર રૂપિયા છે. હવે આ બંનેનો સરવાળો કરીએ તો વીસ રૂપિયા થાય. તો જલ્પા છે એ શાળા ભંડારમાં વીસ રૂપિયા મૂકશે. સાતમો છે કે બોલપેન અને પેન્સિલ પૈકી કોની કિંમત વધારે છે, કેટલી વધારે છે તે રકમને રૂપિયામાં દર્શાવો. તો આપણે જોઈએ કે બોલપેનની કિંમત છે એ નવ પોઈન્ટ પચીસ રૂપિયા છે અને પેન્સિલની કિંમત છે ચાર પોઈન્ટ પચાસ રૂપિયા છે. તો આ બંનેનો આપણે તફાવત કાઢીએ તો ચાર પોઈન્ટ પંચોતેર જવાબ આવે છે. તો બોલપેનની કિંમત છે એ ચાર પોઈન્ટ પંચોતેર રૂપિયા વધારે છે. હવે આઠમું આપેલું છે કે નીચેના કોષ્ટક એકનું અવલોકન કરી કોષ્ટક બે પૂર્ણ કરો. તો અહીંયા કોષ્ટક એક આપેલું છે અને નીચે કોષ્ટક બે આપેલું છે અને આ કોષ્ટક બે છે આપણે કોષ્ટક એકના આધારે ભરવાનું છે કે લાલ રંગ, લીલો રંગ, વાદળી રંગ, પીળો રંગ, લાલ વાદળી, પીળો લીલો, લાલ પીળો અને વાદળી કુલ ખાનામાંથી કેટલા ખાનામાં ભાગ રોકે છે એ ભાગ આપણે અહીંયા દશાંશ અપૂર્ણાંકમાં લખવાનું છે. તો આપણે જોઈએ કે લાલ કલર છે, તો લાલ કલર એ અહીંયા આપણે જોઈએ તો પચાસ ખાના રોકે છે લાલ કલર. તો આપણે એને કુલ સો ખાના છે એમાંથી પચાસ ખાના લાલ કલર રોકે છે, તો આપણે પચાસ પચાસ સોયાંશ લખીશું અને એને દશાંશ અપૂર્ણાંકમાં લખવું હોય તો ઝીરો પોઈન્ટ પચાસ લખીશું. એ રીતે લીલો કલર છે દસ ખાના રોકે છે તેને દસ સોયાંશ લખીશું અને દશાંશ અપૂર્ણાંકમાં ઝીરો પોઈન્ટ દસ લખીશું. એ રીતે આપણે આ જે કોષ્ટક બે છે એને પૂરું કરીશું. હવે નવમું છે કે તમારા વર્ગખંડની બારી, બારણા, દિવાલ, બ્લેકબોર્ડ, ટેબલ વગેરેની લંબાઈ અને પહોળાઈ માપીને લખો. તો અહીંયા જે વર્ગખંડના જે બારી, બારણા, દિવાલ, બ્લેકબોર્ડ, ટેબલ, ટીવી જે બધું છે રૂમનું, એની આપણે લંબાઈ અને પહોળાઈ અહીંયા માપીને અહીંયા લખવાની છે. દસમું છે કે લાંબી કૂદની રમતમાં ધ્રુવી ચાર પોઈન્ટ પંચોતેર મીટરનો કૂદકો મારે છે અને રિયા ત્રણ પોઈન્ટ પચીસ મીટર કૂદે છે, તો લાંબી કૂદમાં કોણ વિજેતા કહેવાય? બંનેના માપનો તફાવત દર્શાવો. તો અહીં આપણે બંનેના માપનો જે તફાવત કરવો હોય તો અહીંયા બાદબાકી કરવી પડે. તો ચાર પોઈન્ટ પંચોતેર ઓછા ત્રણ પોઈન્ટ પચીસ કરીએ તો એક પોઈન્ટ પચાસ મીટરનો તફાવત આવે છે. હવે અહીંયા ધ્રુવીનો કૂદકો છે એ લાંબો છે, માટે લાંબી કૂદની અંદર ધ્રુવી છે એ વિજેતા કહેવાય. અગિયારમું છે કે પ્લાસ્ટિકની એક સ્ટ્રોની લંબાઈ ઝીરો પોઈન્ટ પચીસ મીટર છે. જો આવી આઠ સ્ટ્રો જોડવામાં આવે તો કેટલી લંબાઈની પ્લાસ્ટિકની સ્ટીક બનશે? તો ઝીરો પોઈન્ટ પચીસ મીટર ગુણ્યા આપણે આઠ કરીએ તો બે મીટર જવાબ આવે છે. તો બે મીટરની લંબાઈની પ્લાસ્ટિકની સ્ટીક બનશે.
હવે બારમું છે કે આર્ય તેનો હાથ ઊંચો કરે છે ત્યારે તેની ઊંચાઈ એક પોઈન્ટ પોસઠ મીટર છે. તેને વર્ગખંડમાં ત્રણ મીટર ઊંચાઈએ રહેલા પંખાને સ્પર્શ કરવા માટે કેટલા મીટર ટેબલની જરૂર પડશે? તો જે વર્ગખંડમાં વર્ગખંડમાં જે પંખો છે એની ઊંચાઈ છે એ ત્રણ મીટર છે અને આર્યની હાથ હાથ ઊંચો કરીએ ત્યારે આર્યની ઊંચાઈ છે એ એક પોઈન્ટ પોસઠ મીટર છે. તો બંનેની બાદબાકી આપણે અહીંયા કરીશું તો એક પોઈન્ટ પોત્રીસ મીટર જવાબ આવે. તો આર્યને જો પંખા સુધી પહોંચવું હોય તો એક પોઈન્ટ પોત્રીસ મીટર ટેબલની જરૂર પડશે. હવે નીચે આપેલું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. એમાં તેરમું છે કે નવ મીમી બરાબર કેટલા સેમી થાય? તો નવ મીમી બરાબર ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર થાય. ચૌદમી છે કે ઝીરો પોઈન્ટ બત્રીસ મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો ઝીરો પોઈન્ટ બત્રીસ મીટર બરાબર બત્રીસ સેન્ટીમીટર થાય. પંદરમો છે એક પૈસા એ એક રૂપિયાનો કેટલામો ભાગ છે? તો એક પૈસા એ એક રૂપિયાનો સોમો ભાગ છે. સોળમો છે કે એક એક પંચમાંશ રૂપિયા બરાબર કેટલા પૈસા? તો એક પંચમાંશ રૂપિયા બરાબર વીસ પૈસા. અને સત્તરમો છે સત્તરમો છે નીચેનામાંથી કયું સાચું નથી? તો બે રૂપિયા પાંચ પૈસા બરાબર બસો પચાસ પૈસા, આ વિધાન છે એ સાચું નથી. અઢારમું આપેલું છે કે ઝીરો પોઈન્ટ દસ બરાબર ઝીરો પોઈન્ટ એક સાચું છે કે કેમ? તો હા, આ જે વિધાન છે એ સાચું છે, કેમ કે ઝીરો પોઈન્ટ દસ બરાબર દસ સોયાંશ થાય બરાબર એક દશાંશ અને ઝીરો પોઈન્ટ એક બરાબર પણ એક દશાંશ થાય, તો આ વિધાન છે એ સાચું છે. ઓગણીસમું છે કે ત્રણ પોઈન્ટ પાંચ બરાબર ઝીરો પોઈન્ટ પાંત્રીસ સાચું છે કે કેમ? તો આ વિધાન છે એ સાચું નથી, કેમ કે ત્રણ પોઈન્ટ પાંચ બરાબર પાંત્રીસ દશાંશ અને ઝીરો પોઈન્ટ પાંત્રીસ બરાબર પાંત્રીસ સોયાંશ થાય, તો આ બંને છે અલગ પડે છે, એટલે માટે આ વિધાન છે એ સાચું નથી. વીસમું છે કે જોડકા જોડો અને લખો. અહીંયા વિભાગ એક અને વિભાગ બેના જોડકા આપણે જોડવાના છે અને નીચે જે ખાલી જગ્યા આપી છે ત્યાં આ લખવાની છે. જેમ કે પહેલું છે પચીસ પૈસા બરાબર ઝીરો પોઈન્ટ પચીસ, આઠ મીમી બરાબર ઝીરો પોઈન્ટ આઠ સેન્ટીમીટર, સાત સેમી ત્રણ મીમી બરાબર સાત પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. એ રીતે આ જોડકા આપણે જોડવાના છે, એની નીચે લખવાના છે. હવે આપ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. તો એમાં પહેલું છે કે ચાલીસ મીટર અને સત્તર સેન્ટીમીટરની મીટરમાં કઈ રીતે લખાય? તો એને મીટરમાં ચાલીસ પોઈન્ટ સત્તર મીટર લખાય. બીજું છે કે નવ્વાણું પૈસા બરાબર કેટલા રૂપિયા? તો નવ્વાણું પૈસા બરાબર ઝીરો પોઈન્ટ નવ્વાણું રૂપિયા.
ત્રીજું છે, નીચેનામાંથી કયું સાચું નથી? તો જે ડી છે એકસો વીસ સેન્ટીમીટર બરાબર એક પોઈન્ટ જીરો બે મીટર, આ સાચું નથી. અને ચોથું છે કે ઉપરોક્ત આકૃતિમાં એક પંચમાંશ ભાગમાં લાલ રંગ પૂરો અને તેને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવો. તો આપણે એક પંચમાંશ ભાગમાં અહીંયા લાલ રંગ પૂરવાનો છે અને અહીંયા એને દશાંશ અપૂર્ણાંકમાં આ રીતે અહીંયા બતાવવાનો છે. પાંચ પાંચમું છે કે બાકી રહેલ ભાગને દશાંશ અપૂર્ણાંકમાં બતાવો. તો જે આ ખાનું હતું એના બાકી રહેલા ભાગને આપણે દશાંશ અપૂર્ણાંકમાં બતાવવાનો છે. હવે ગુજરાતના મુખ્ય પાંચ શહેરોના જાન્યુઆરી બે હજારના કોઈ એક દિવસના તાપમાન નોંધવામાં આવ્યા હતા. તે કોષ્ટકમાં જુઓ અને પ્રશ્નોના ઉત્તર આપો. તો આ કોષ્ટક આપણે જોવાનો છે અને નીચેના પ્રશ્નોના જવાબ અહીંયા લખવાના છે. એમાં છે કે કયા શહેરનું મહત્તમ તાપમાન સૌથી વધારે હતું? તો અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન એ સૌથી વધારે હતું. સાતમું છે કે અમદાવાદ અને ભુજના મહત્તમ તાપમાન વચ્ચેનો તફાવત કેટલો છે? તો અહીંયા અમદાવાદ અને ભુજના તાપમાન વચ્ચેનો તફાવત છે એ છ પોઈન્ટ એકનો છે, છ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ છે. આઠમો છે, સુરત અને સુરત કરતાં ડીસાનું લઘુત્તમ તાપમાન કેટલું ઓછું હતું? તો અહીંયા સુરત અને ડીસાનું લઘુત્તમ તાપમાનનો તફાવત છે એ ત્રણ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ છે, એટલે કે સુરત કરતાં ડીસાનું તાપમાન એ ત્રણ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ ઓછું હતું. અને નવમું છે કે રાજકોટનું મહત્તમ તાપમાન ચાલીસ અંશ સુધી પહોંચે તે માટે તાપમાનમાં કેટલા ડિગ્રીનો વધારો જરૂરી હતો? તો રાજકોટનું જે તાપમાન છે એ બત્રીસ પોઈન્ટ પાંચ હતું. હવે એને ચાલીસ સુધી પહોંચાડવું હોય તો ચાલીસ ઓછા આપણે બત્રીસ પોઈન્ટ સાત કરી બત્રીસ પોઈન્ટ પાંચ કરીએ તો સાત પોઈન્ટ પાંચ જવાબ આવે. તો સાત પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ વધારો એને જરૂરી હતો, જેથી એ ચાલીસ સુધી પહોંચી શકે. દસમું છે કે ભુજ અને રાજકોટ વચ્ચેના લઘુત્તમ તાપમાનનો તફાવત કેટલો હતો? તો રાજકોટ અને ભુજનું અહીંયા તાપમાન લેવાનું છે અને પછી એની બાદબાકી કરીએ તો ત્રણ અંશ સેલ્સિયસનો તફાવત છે બંને વચ્ચે. જો તમને મારો આજનો આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.